વાત કરીએ અબડાસા તાલુકામાં વિકાસના કામો અટકી પડતા સરપંચ અને સંગઠનમાં રોષ જોવા મળ્યો. તાલુકા પંચાયતમાં કાયમી અધિક મદદનીશ ઇજનેરની જગ્યા ખાલી છે. જે અધિકારીને ચાર્જ સોંપવામાં આવ્યો છે તે કામ કરતા ન હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. તાલુકાના ગ્રામ્ય પંચાયતના સરપંચોએ જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. ચાર્જમાં રહેલા અધિક મદદનીશ ઇજનેર બિલો પાસ કરવામાં 3થી 6 મહિના પસાર કરે છે, જેથી સરપંચોને વિકાસના કામો કરવામાં મુશ્કેલી પડે છે.
અમારો જે સુપરવાઇઝર ઓસો કહેવાય એ નથી, એની રજૂઆત કરવા અમે આવ્યા છીએ, કારણ કે અમારા જે વિકાસના કામો છે એ ઓસો ન હોવાના કારણે આજે અટકી પડ્યા છે અને જે અત્યારે ઓસો છે એને આરએમડીનો હંગામી ચાર્જ આપ્યો છે, તો હંગામી ચાર્જમાં ગામના વિકાસ ન થાય એટલા માટે અમારે ન છૂટકે આજે જિલ્લા પંચાયતમાં આવવું પડ્યું છે.
છેલ્લા લગભગ આઠેક મહિનાથી ઘણી બધી રજૂઆતો કરીએ છીએ કે વિકાસના કામો નથી થતા. અહીંયાથી જિલ્લા પંચાયતમાંથી અમને નોટિસો પણ પાઠવવામાં આવે કે કામો વિકાસના ટાઈમે નથી થતા, પણ ખરેખર વાસ્તવિકતા કોઈ નીચે ગ્રાઉન્ડમાં જાણવા આવતું જ નથી. અમે ધારાસભ્ય હોય કે આપણા પદાધિકારી જેટલા પણ હોય બધા પાસે અમે રજૂઆતો પણ કરી છે. તાલુકા પંચાયત કક્ષાએ રજૂઆત કરી કે અમને એસઓ જે અમારા પહેલાં ચાલુ હતા એ એસઓ અચાનક એમની બદલી કરી અને એમનાથી 85 85 ગ્રામ પંચાયતને સંતોષ હતો, કોઈ પણ સરપંચ એમના નારાજ હતો નહીં, પણ અમારા નામનો ક્યાંક દુરુપયોગ કરી અને એની બદલી કરવામાં આવી.